અમરોલીમાં દેહ વેપારના રેકેટનો પર્દાફાશ થયો છે. માનવ તસ્કરી અને દેહ વેપારનું આ મોટું રેકેટ ઝડપાયું છે. મોનીરા ખાતુ અને મોહિમા મુલ્લા નામના મહિલા ફસાવતી હતી સગીરાઓને. હિન્દુ ઓળખ આપી સગીરાને ફસાવાઈ હોવાનો પણ ખુલાસો થયો છે. બ્યુટી પાર્લરમાં કામ કરતી કિશોરીનું અપહરણ કરી રાજસ્થાનમાં વેશ્યાવૃત્તિમાં ધકેલતી હતી. છોકરીઓ પાસે અર્ધનગ્ન અવસ્થામાં ડાન્સ કરાવ્યાનો પણ દાવો છે. મોહિમાના પતિએ સગીરા પર બળાત્કાર કર્યો હતો. સુરતની અમરોલી પોલીસે છ લોકોની ધરપકડ કરી છે. સગીરાઓનું અપહરણ કરી રાજસ્થાન લઈ જઈને વેશ્યાવૃત્તિમાં ધકેલી દીધાની હકીકત જણાતા પોલીસ પણ ચોંકી ઉઠી છે. તપાસમાં આ માનવ તસ્કરીના રેકેટના વધુ ચોંકાવનારી વિગતો સામે આવી શકે છે. ચેતન અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, દેહ વેપારનું આ મોટું રેકેટ છે, પોલીસ કઈ રીતે ત્યાં પહોંચીને હજી આના તાર ક્યાં ક્યાં સુધી પ્રસરેલા છે?
જી બિલકુલથી, જે ઘટના છે તે સુરતના અમરોલી વિસ્તારની છે, જ્યાં છ મહિના અગાઉ એક જે મુસ્લિમ મહિલા છે તેને પોતાની ઓળખ હિન્દુ મહિલા તરીકે આપી હતી અને ત્યારબાદ ચૌદ વર્ષની જે કિશોરી છે તેને બ્યુટી પાર્લરમાં સારી એવી કમાણી કરી આપશે તેવી લાલચ આપી હતી અને ત્યારબાદ પોતાની સાથે લઈ ગઈ હતી. શરૂઆતના સમયે આ જે કિશોરી છે તેને રાજસ્થાન લઈ જવામાં આવી હતી, જ્યાં હોટલમાં તેની પાસે દેહ વિક્રીનો ધંધો કરાવવામાં આવ્યો હતો. જે ચૌદ વર્ષની જે કિશોરી છે તે પોતાના ઘરે નહીં પહોંચતા પરિવારજન પણ અમરોલી પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી. ત્યારબાદ જે મોબાઈલ લોકેશનના આધારે પોલીસની એક ટીમ રાજસ્થાન ખાતે પહોંચી હતી અને ત્યાં ચૌદ વર્ષની જે કિશોરી છે તેને આ દેહ વિક્રયના જે ચુંગાલ છે તેમાંથી ઉગાડી હતી. મહત્વની વાત છે કે આ સમગ્ર પ્રકરણમાં પોલીસે એક મહિલા સહિત પાંચ જેટલા જે આરોપીઓ છે તેની ધરપકડ કરી છે.
બિલકુલ, આભાર ચેતન, આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો માનવ તસ્કરી અને દેહ વેપારનું આ મોટું રેકેટ ઝડપાયું છે અને જે ખુલાસાઓ થયા છે તેને લઈને પોલીસ પણ ચોંકી ઉઠી છે.